ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર એટલો બધો વધી ગયો છે કે એની કોઈ સીમા જ નહીં. એવું થઈ ગયું છે કે હવે એને ખબર પણ નહીં પડતી કે કઈ જગ્યાએ ભ્રષ્ટાચાર પણ કરવો. હમણે ભરૂચના સાતસો આસપાસ તાલુકાના પંદરસો કરોડના સંડાસનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો હતો. એને શરમ પણ આવતી નહીં કે આપણે આવો ભ્રષ્ટાચાર કરીએ છીએ, બહાર પડશે તો ઇજ્જતના ધજાગરા થાય શું છે સંડાસના ભ્રષ્ટાચાર. વચમાં એક સ્કૂલમાં રંગરોગાન દરમિયાન ચાર લીટર કલરનો ભાવ એક લાખ રૂપિયા, આવો ભ્રષ્ટાચાર બહાર આવે છે. હમણાં હાલમાં એક નવો ચાલી રહ્યો છે, એક જગની કિંમત બત્રીસ હજાર, બાવન લાખ રૂપિયાના જગ ખરીદ્યા. બાવન લાખમાં તો હજારો સોડીઓના કરિયાવર આવી રહ્યો, પણ આ એને કોણ સમજાવે? કોઈ ના સમજાવે. હમણાં હાલમાં તાજેતરમાં એક રિપોર્ટ આવ્યો હતો, ગુજરાતના સાંસદોને બસો ચોપન કરોડ રૂપિયા આપવામાં આવ્યા, એમાંથી ખાલી દસ કરોડ રૂપિયા જ વપરાણા, બાકી બસો કરોડ સ્વાહા. ભ્રષ્ટાચાર હવે એવો વધી ગયો છે કે વાત છોડી દો. એમના ઉપર કોઈ અવાજ ઉઠાવવા વાળું છે નહીં, અને અવાજ ઉઠાવે એને પકડીને ઘાલી દેવાના જેલમાં. અવાજ ઉઠાવે આપણે કેટલા અમુક નેતાઓ હોય છે, હમણે એક નેતા હમણે જેલમાં છે હમણાંથી, ચૈતરભાઈ વસાવા, અને હવે સરકાર ગોપાલ ઇટાલિયાની પાછળ પડી છે. હમણે એક બીજું ચાલી રહ્યું છે, ડેરીનો ભાવ, દૂધનો ભાવ વધારે નથી, ડેરી ખેડૂતો રોડ પર દૂધ ઢોળી રહ્યા છે. આ બધું કોના કારણે? સરકારના. જીએસટી, જીએસટીમાં ફાયદો કોને? તો જીએસટીમાં ફાયદો વેપારીઓને. તમારા જ ખેતરમાંથી આવેલો ઘઉંનો લોટ, એ જ ઘઉંના લોટ તમે વેચવા દો એટલે નો જીએસટી, અને એને પાર્લે બનાવીને વેચે એ વેપારીઓને જીએસટી મળે. તો અમને જેમ આપણા ખેડૂતો માટે પણ હોવું જોઈએ ને, તો આપણા ખેડૂતોએ પણ ઘરે ઘઉંના દળી લોટના પડીકા કરી જીએસટી નંબર આગળ વેચવાનું ચાલુ કરવું પડશે એવું લાગે. હમણાં વચમાં એક મેં જોયો હતો વીડિયો, ખાતર ખરીદવા ગયા ત્યાં હરુપાનના દવા પકડાવા કે આ દવા લઈ જાઓ, ખાતર નહીં મળે. ખબર છે કે ખેડૂતોને ખાતરની જરૂર છે તો મળતું નથી. આવી દવા બવા પકડાઈએ એટલે અહીંયાની માર્કેટિંગ થઈ જાય, ના વેખાવાની દવા વેખાઈ જાય. બસમાં વળી કે આધાર કાર્ડ લઈને આવો તો ખાતર મળે. આ બધું હશે જે ભ્રષ્ટાચાર છે, વિવાદ છે, જે પણ બધું છે ગરીબો ઉપર જ છે. હાલમાં આપણે પાંચ વર્ષમાં બેંક જે પેનલ્ટી, મિનિમમ મિની બેલેન્સની જે પેનલ્ટી લે છે પંચ્યાસીસો કરોડ રૂપિયા. તો પેનલ્ટી કોણ આપે? ગરીબો આપણા જેવા. કરોડપતિઓના ખાતા જીરો થવાના નથી, એ કદી પેનલ્ટી ભરવાના નથી. આ બધી પેનલ્ટી આપણા જેવા ગરીબો માટે છે, કારણ કે ખબર છે ગરીબોના ખાતા કદી ભરાવાના નથી અને પેનલ્ટી આપ્યા વગર રહેવાના નથી. આપણે એક લોન લઈએ એટલે દસ જણા ઘરે આવી જાય, મેલ આવે, મેસેજ આવે, ટપાલ આવે, આ તે પૈસા ભર દો, આમ કરશું તેમ કરશું, પોલીસમાં વોરંટ આવે. અદાણી અંબાણીની લોનો ચોપન કરોડ રૂપિયા પચાસ લાખમાં સેટલમેન્ટ થઈ જાય એવું છે. બીએસએનએલ જેવી કંપની ઉઠી જાય છે, જીઓ જીઓ રાતે ઉપડી જાય છે, રાતોરાત ચાલુ થઈ જાય. આ બધું જોયા જેવું છે. ત્યારે આ બધું સરકારના હાથ હેઠળ જ થતું હોય છે. આના પાછળ કોઈ જવાબદાર નથી એવું પણ નથી અને જવાબદાર છે એવું પણ નથી. જ્યારે કે આપણે પહેલાની વાત કરીએ એટલે સરકાર ભલે ગમે એ હોય, પહેલા કોંગ્રેસ વખતે ઘરે આવીને નોકરી લઈ જતા પકડી પકડી. અમારા દાદીમા પાસે વાત સાંભળેલી કે અમારા તો એકને એક છોકરો હતો, નોકરી નતો મેળવો, ખરું પાનના સરકાર આવીને લઈ જતી. એ વખતે જતો રહ્યો તો આજે બીજા લઈ આપશે, એના છોકરાના છોકરા પેન્શન ખાય છે. આવું બધું ઘટિયા જોડે બહુ હતું. અત્યારે આ જે કાર્યશીલતા છે એમાં આપણે લાગતું નહીં વાપરવા મળે. ભણ્યા પછી પણ નોકરી નથી, પેપરો લિંક થાય છે, લિંક નહીં થતા તો જે પૈસા ખવડાવે એ જ નોકરીમાં લાગે છે. હમણે શિક્ષકોની ભરતીઓ પડી, એમાં પણ અગિયાર મહિનાનો કરાર. ત્યારે શિક્ષકોનું વિભાગ નબળો થઈ જાય. શિક્ષક દેશનો સ્તંભ કહેવાય, શિક્ષકથી તો બધું ચાલતું હોય, એથી સારા સંસ્કાર, સારું ભણતર બધું શિક્ષક દ્વારા મળે ત્યારે જ દેશ આગળ વધે ને. તમે શિક્ષકોને જ આવી રીતે અગિયાર મહિના રાખશો, ઓછો પગાર આપશો, છોકરાનો કોઈ અમે ભણાવવાનો નથી. અત્યારમાં હાલમાં યુપી બિહારમાં પાંચ હજાર સ્કૂલો બંધ થઈ છે, સત્યાવીસ હજાર બંધ થવાની છે. તો આટલી બધી સ્કૂલો બંધ થાય એનું કારણ શું? તો આનું કારણ એક જ છે, તમારે જોવું જોવાનું હમણાં એક બે વર્ષની અંદર ગમે એક આધો આવશે ડોન હાલવા, કરોડપતિ કે અમે સ્કૂલ બનાવીશું, બાળકોને ભણાવીશું. કારણ કે સરકારી સ્કૂલો બંધ કરાવી એને પ્રાઇવેટ ખોલે. પ્રાઇવેટમાં આપણે જાય છીએ છુટકારો, એની મનમાની ફી ભરવાની. આ બધું રાજકારણ છે, આપણાને ખબર નહીં પડી. અને બે વર્ષમાં જોજો, પ્રાઇવેટ સ્કૂલો આવી જશે, સરકારી બધી બંધ થવાની છે. આમાં કોઈ નવાયો નથી, કોઈ પણ વાતનો ઝીરો એકાઉન્ટ નથી આમાં. હમણાં નવો નિયમ વળી પાછો આવ્યો કે પંદર વર્ષ વાહન જૂનું હોય અને પેટ્રોલ નહીં આવવાનું. અરે, અમારે તો પંદર વર્ષે લોન આપતા જ પૂરા થતા હોય. લોન આપતા પૂરા થાય એટલે ગાડી વેચી મારવાની. તો આ એક પણ ગરીબોના માટે જ છે, કારણ કે ગરીબો જ લોન ઉપર લે ગાડીઓ અને પંદર વર્ષ પૂરા થાય એટલે સરકાર જપ્ત કરી અથવા પેટ્રોલ ના મળે. કારણ કે અમીરોની ગાડીઓ તો રોકડા પૈસે હોય, પંદર વર્ષે બીજી લાવી દે. આમાં અહીંયા તો બદલવાની જ હોય. જે પણ નિયમો ન્યા કરે આપણા ગરીબો માટે. મેમાં તમે જુઓ, ઓનલાઈન ઘરે આવી જાય, સારી વાત છે. ઓનલાઈન મેમો ઘરે આવી જાય એ પણ સારી વાત છે. તો ઓનલાઈન બીજી વસ્તુઓ નહીં બતાવો. જે જગ્યાએ અમદાવાદનો એક કિસ્સો હતો, જે જગ્યાએ મેમાં ઘરે જતા હતા એ જગ્યાએ મર્ડર થયું, એના વિડીયા નહીં. એવું છે કે એ દિવસે કેમેરો બગડી ગયો. અમદાવાદના અમુક એરિયા એવો છે જ્યાં લાખો રૂપિયાના મેમા ઘરે પહોંચે છે, પણ અહીંયા થયેલા દુષ્કર્મોના વિડીયા હોતા નથી. તો આ બધું ચાલે છે દેશની અંદર, અને આ બધું ચાલી રહ્યું છે એની પાછળ દર વખતે આપણે કહીએ કે બધું સરકારના વોક, સરકારના વોક છે જ નહીં આમાં. વોક તમારા છે, તમે વોટ આપો છો એના જવાબદાર તમે છો. વોટ આપવા ટાઈમે તમે ભાડું લઈ લો છો, પૈસા ખાઈ દો છો, ડ્રિંકિંગ, સિંકિંગ, બિંકિંગ બધું અપનાવી જીતાડ્યા પછી પાંચ વર્ષ ટંટણિયા મારો છો. એટલે આમાં સરકારનો કોઈ વોક નથી. વોક છે તો આપણો. એટલે આપણે જ તે કરવાનું છે કે ભ્રષ્ટાચાર કે શિષ્ટાચાર એ બે આપણા હાથમાં છે. ચલો દોસ્તો, વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.